હું દિલ્હી શહેરનો બાદશાહ રે. એ મોહમ્મદ એ મારા નામ કોણ કે હું દિલ્હી શહેરનો બાદશાહ રે.
મહમદ હોય મારા કોણ કે દિલ કે રબાદ શરે
એ યાદ વજીર વિનાની સભા મારી સુની લાગે રે. એ સુના લાગે દિલ્હી કેરા રાજ વજીર, એ વિનાની સભા મારી સુની લાગે રે.
સુના મારા દિલ કે રાજા વજીરા વિનાની સબ મારી સુની લાગે.
હા, અત્યારે મારા વજીર વગરની દિલ્હી શહેરની સભા મને સુની લાગી રહી છે, તો સાલ માટે મારા વજીરને બોલો. એ આજે મોહમ્મદ બોલાવે વજીર આવજે રે.
આજે મોહમ્મદ બોલાવે વજીર આવ્યો.
એ આવજો દિલ્હી શહેરમાં જાય, મોહમ્મદ બોલાવે વજીર આવજે રે.
શેરમો જહાઈ મોહમ્મદ બોલાવે શેરલી આવ્યો. સલામ અલૈકુમ બાદશાહ સાહેબ.
અરે સલામ માલિકો સલામ.
દિલ્હી શહેરની અંદર વજીર શેરલીને યાદ કરવાનું કારણ તો બાદશાહ સાહેબ?
અરે વજીર, તમારા કામ તો એક જ પડ્યા છે. ઘણા ઘણા સમયથી દિલ્હી શહેરની અંદર ગઢવી નથી આવ્યા, એમની વગરની દિલ્હી શહેર મને સુની લાગી રહી છે, માટે ગઢવીની તપાસ કર.
વાહ વાહ બાદશાહ સાહેબ, ઘણા સમયથી શેર શાયરી મુશાયરા નહીં હુઆ, કસુંબા પાણી નહીં હુઆ.
એટલા માટે ગઢવીને યાદ કર જલ્દી, તો જ ગમે નાથી.
અરે ગઢવી સાહેબને આવતા જ જણાય.
રામા રામા કહું કે રામદેવ
વાહ વજીર વાહ.
લાલ કહું તો લાલ, તે નરને રામા પીર મળ્યા રે તો ધન થઈ ગયા.
એ ગઢવી, આ તો શું બકવાસ કરી રહ્યો છે?
બોલો ને બાદશાહ સાહેબ. બાદશાહ સાહેબ, બકવાસ નથી કર્યો, હું તો હિન્દવા પીરના વખાણ કરું બસ.
અરે ઈ કયો હિન્દવા પીર?
બાદશાહ સાહેબ, હિન્દુ ધર્મની અંદર હિન્દવા પીર છે.
એ ગઢવી, તારે કદાચની ભૂલ થતી છે. હિન્દુની અંદર કોઈ પણ પીરાણું નથી ગઢવી, પીરાણું છે તો એક મુસલમાનની અંદર.
અરે બાદશાહ સાહેબ, તમારી ભૂલ થાય છે, હિન્દુ ધર્મની અંદર પણ પીરાણું છે.
હે ગઢવી, તું કહું માના કેપમાં છો, માટે બાદશાહના વખાણ કર.
અરે બાદશાહ સાહેબ, ગઢવીનો દીકરો કાયમ કહુંબાનો કેપ લેતો હોય એને કદાપી કહુંબાનો કેપ ન ચડે બાદશાહ સાહેબ. અને હું જે કાંઈ કહું તે સત્ય કહું છું બાદશાહ સાહેબ.
અરે પૂછ વજીરને પૂછ.
બોલો જી, હું બોલું ને? હા
અરે તું બોલ વજીર.
બોલ વજીર એમ કીધું એટલે મારે બોલવું પડે. એ ગઢવો, ક્યારના મારા બાદશાહ સામે શું તું લવારી કરી રહ્યો છો?
અરે વજીર, હું લવારી નથી કરતો, હું તો એક હિન્દુ ધર્મની અંદર હિન્દવા પીર છે એના વખાણ કરું છું.
એ ગઢવી, તું ગોળ ગોળ ફેરવીને વાત ન કર, સીધે સીધી વાત કર. તું કહેવા શું માંગે છો? કારણ કે ગઢવાને હું સારી રીતે જાણું છું.
એમ
તમે કહેતા હોય જુદું ને અમને સંભળાવતા હોય જુદું.
ના ના વજીર, તારી ભૂલ થાય, જે કાંઈ કહું.
ના વાહ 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 ગઢવી, તારી મીઠી મીઠી વાણીમાં ન આવો. બાદશાહનો વજીર છું શેરલી.
વજીર, હું એ જાણું છું તું બાદશાહનો વજીર છું, પણ હું હિન્દુ ધર્મની અંદર એક પૂંજાતો ગઢવી છું વજીર, તારાથી કદાચ મારી વાણી નહીં સાંભળી શકાય, એટલે તને કહું છું કે તું પાછો વળી જા હજી.
એ ગઢવી, જે કાંઈ હોય તે તું સનાતન સત્ય ગોળ ગોળ ફેરવીને વાત ન કર, બોલ જલ્દી.
હા, ગઢવીનો દીકરો, અને જો આજ આને અવળા રસ્તે ન લઈ જાવ ને હિન્દુ ધર્મની અંદર હિન્દવા પીરના જો આના ભેટા ન કરાવું તો તો હું સારણ ગઢવી ન કહેવાવ. કારણ કે દિલ્હીથી માંડી કોઈ પણ રજવાડું એવું નથી કે બાદશાહનો જ્યાં કાળો ક્યાર ન હોય.
યા
આજ એને બતાવું કે જો હિન્દુ ધર્મની અંદર હિન્દુ પીર કેવો છે, લાવ એને માટે એને થોડોક છેતરું અને છેડું.
હા હા.
એ ગઢવી, તું મનમાં મનમાં ન બોલ. કારનો ઓઠ ફફડાવે છો, મનમાં ન બોલ, જે કઈ હોય સનાતન સત્ય
અરે વજીર, પોકરણગઢની અંદર પીરાણું પ્રગટ છે અને જાગતું પીરાણું છે.
ન હોય ગઢવી.
અરે વજીર, તારે એના દર્શન કરવા હોય તો હું કહું એમ કર.
અરે એ દર્શન તો અમારા પછી કરશે, તું આગળ તો વાત તો બતાવ ગઢવી.
અરે બાદશાહ, તમારે એના દર્શન કરવા પડે. જો બાદશાહને ન ખીજવું તો તો બાદશાહ જાય પણ નહીં, માટે બાદશાહને ખીજવવો પડશે.
ઓહો
અરે બાદશાહ, તમારે એના દર્શન કરવા પડે.
અરે દર્શન તો એ પછી મારા કરશે, બતાવ આગળ વાત.
હાલ કરવા, હાલ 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 કરવા, હાલ દર્શન
હા તો વજીર સીધી લાઈન ઉપર આવ. અરે હિન્દવા પીર બાપા, કદાચ મારાથી કોઈ ભૂલચૂક થાય તો મને માફ કરજો, કારણ કે આના ઈ રસ્તે નહીં ચડાવું તો બાપા તમારો ભેટો નહીં થાય. માટે આજ ગઢવીનો દીકરો આજ અવળા રસ્તે આને લઈ જવા માંગે છે અને બાપા તમારો સામનો થાય તો જ આ રજવાડાને શાંતિ થાય એમ છે. માટે એક ગઢવીનો દીકરો આજે ઘણું ખોટું કરી રહ્યો છે.
ઓહો.
અરે વજીર, તો સાંભળ,
બોલ બોલ ગઢવા, આતુર છું, તું બોલ.
રામદેવના બેન સગુણા પિંગલગઢ થી પોકરણગઢ જઈ રહ્યા છે.
હા, બોલ બોલ આગળ.
રત્નો રાયકો એને તેડીને જાય છે. જો તમારામાં તેવડ હોય તો પિંગલગઢ થી પોકરણગઢ સુધી ઓઢા બાંધી દો.
એ ગઢવા, તેરવણની વાત નો કર.
એ ગઢવી, તો મારા વજીરની ડાબા હાથની વાત છે ગઢવી.
અરે વજીર, આ તારા કાટી ગયેલા આગા રાખ,
ઓ એ માત્ર દેખાડવાના છે, જુદા છે બીજા.
બીજા
ગોડાઉન ભેરા ગોડાઉન.
ગોડાઉનમાં કાટી ગયેલા જશે.
બોલ બોલ, તું જલ્દી વાત કર, કારણ કે
અરે વજીર, પિંગલગઢ થી પોકરણગઢ સુધી ઓઢા બાંધો અને રત્નો રાયકો બેન સગુણાને તેડીને જાય અને લૂંટો તો જરૂર તમને આમના દર્શન થાય અને હિન્દુઓ પીર તમને સાક્ષાત જોવા મળે.
અરે પછી અમારા દર્શન કરવા માટે આવે અને પગમાં અમારા પડે.
કાન ખોલીને સાંભળી લે, જો તું એને લૂંટવા જા બેન સગુણાને તો કેવી લૂંટજે, અંગ ઉપર એક સૂતરનો તાતણો ન રહેવા દેતો. જો તને ખબર પડે કે હિન્દુ ધર્મનો પીર પણ કેવો પ્રગટ.
અરે એ તો પછી ખબર પડશે કે હિન્દુમાં પીર છે કે મુસલમાનની અંદર પીર છે.
વજીરને શીખવવાનું ન આ જી વાત છે, બોલો.
એ વજીર, આપણી દિલ્હી શહેરની અંદર ફૌજને બોલાવ અને સારામાં સારો તહેવાર ઉજવો
હેલ હેલ.
અરે દિલ્હી શહેરને શણગારો, મુગલાની ફૌજ બોલાવો, કહુંબા પાણી પાવને મારી ફૌજને તૈયાર કરો.
અને પછી પણ જવાનું છે વજીર.
કાંઈ વાંધો નહીં બાદશાહ સાહેબ. આજે વજીર બોલાવે મુગલા આવજો રે,
આજ વજીર બોલાવે મુગલાઈ આવી યાર.
આવજો દિલ્હી શહેરમાં જાય, આવજો દિલ્હી શહેરમાં જાય, આજ વજીર બોલાવે મુગલા આવજો.
આવ્યા દિલ્હી શહેરમાં જાય, આવ્યા દિલ્હી શહેરમાં જાય, આજ વજીર બોલાવે મુગલાઈ આવી યાર. સલામ વાલેકુમ સલામ. બાદશાહ સાહેબ સલામ મારી આગેથી.
સલામ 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 સલામ.
કેમ વજીર કાકા એટલા બધા ઉજમમાં તમે?
અરે મોહમ્મદ, શું વાત કરું છું, આજ તો બાદશાહ સાહેબ છે એટલા બધા આનંદમાં છે કે ત્રણેય મુગલાઓને બોલાવો, દિલ્હી શહેરની અંદર સારામાં સારો તહેવાર ઉજવો, મોં માગ્યું ઇનામ આપશે.
હવ હા, કેમ એવું હે? હે બાદશાહ સાહેબ,
અરે આજે સારામાં સારો તહેવાર ઉજવવાનો છે અને એમાં તમને મોં માગ્યું નામ છે, એમાં વજીર બજાવશે ઢોલકી અને તમારે ત્રણેયને ઉજવવાનો છે તહેવાર.
બાદશાહ સાહેબનો જન્મદિવસ એ સાથે છે.
તો નશા થોડા,
અરે વજીર, એમને આટલું નશા લઈ આવ.
વાહ મોહમ્મદ વાહ.
અરે થોડો કાલ છે ને.
કા નશા જોવે છે? આપણે તો આપણા ગોડાઉનમાં છે.
વ્હાઈટ માલ છે ભાઈ. આ તો હારે
તો પછી તમે તો રાજમાં હો.
હાય ગુગલા.
હું હજી બે
ગોડાઉનમાંથી જ લાવ્યો છે. તમારા વલ છે.
હા,
કુછ નહીં चाहिए. લાલ જોતન લાલ આપો, સફેદ જોતન સફેદ આપો.
ખટ્ટા બેરા ને ખટ્ટા.
હા, દેશી જોતન દેશી આપો. બાદશાહ સાહેબ, તમે ફૌજ બાકી બનાવી નાખો, વાત છે. હે
હવે ગાંઠા કાઢી.
હોશ તો વજીર આવી જ રાખવી પડે ને.
હે, જો ભાઈ, આ વ્હાઈટ નહીં હાલે.
આય
વાહ બાદશાહ, હા હા, બાદશાહ.
હે શું
એ વજીર,
તમે બાદશાહ
બસ બસ
એ વજીર, આને તો આપ
ના ના, મારે એવું કઈ કેવું નહીં.
તારો રાજ. તો ઘરે ઘરે દિલ્હી શહેર બનાવે આવું.
પૂરું છે ને?
હા, કોરે કોરો તારી માટે કોરો. આય થોડુંક મજૂર ના પાતો મજૂર.
કોને
હું કાયમી ખોલ જ હોઉં, કાયમી ખોલ જ હોઉં.
એ ફૂલ જ હોય.
થોડુંક મજૂર ને વાહ. હા, થોડુંક જ તે. હા, પણ હું પી લઉં, નાકમાં તંગી પછી નાખ.
ના ના, એ જીવો જ ને વેટીનો પડે.
અરે અમને ખબર હોય ને. આય
પાણી બોળીને પાછા કાઢ એટલે વધી જાય.
બાદશાહ જાય. અરે આ મુલ્લો પણ હું પાય છે હવે.
એનો રવાજ મરી જાય. એ તો જીવ ક્યાં ખાવા શું કોરું કોરું.
કોરું છે ને બાદશાહ?
કા વજીર?
એટલે ફૂલ થાય પેલા છે ને તહેવાર ઉજવવો પડશે.
હા, એ તહેવાર ઉજવો તો ઉજવે.
લ્યો, રાઈટ, લઈ જાઓ. હાલો મોહમ્મદ અબ્દુલ,
અબ્દુલ કાકા, અબ્દુલ કાકા કે
હાલો તહેવાર ઉજવો. હાલો
હા, અબ્દુલ કાકા હવે તહેવાર ઉજવવાનો છે.
અબ્દુલ કાકા, રજાક મોહમ્મદ અબ્દુલ કાકા,
અબ્દુલ કાકા કયો તહેવાર ઉજવો?
અબ્દુલ કાકા.
તમે ઉજવો ને.
અરે અબ્દુલ કાકાને ઉજવવાનો છે તહેવાર.
અબ્દુલ કાકા ન ઉજવે એમ કીધું ને, ન ઉજવે. અબ્દુલ કાકા ઉજવે?
બંધ છે.
અબ્દુલ કાકા ન ઉજવે.
એ વજીર, હવે તું બજાવ ઢોલકી અને આ તૈણેને કે ઉજવે તહેવાર.
હાલો ઢોલકી વગાડો.
એ ઢોલકી હું વગાડો, તું પછી ઉજવે.
અરે વજીર બજાવશે ઢોલકી ને અબ્દુલ કાકા ઉજવશે તહેવાર.
હું બધું તો તમને શું વાંધો છે?
ના ના, હાથ ગઢા થઈ ગયા છે અબ્દુલ કાકા.
કોના? હું ગઢો ભલે તો વગાડો સારું. કા વજી
તમને ખબર નથી કે
કાંઈ વાંધો નહીં, એમ કે લાલો વગાડો. વજીર વગાડ.
આ આ
मैं वापस आऊंगा तो वादा मेरा रहा, ये वादा मेरा रहा।
ना जा मेरे बादशाह एक वादा के लिए, एक वादा के लिए। आ
या।
यो आ मालिका।
હે વજીર, હવે આવને નહીં
મેં તને કીધું છું ને, મને
આય એ મરી ગયો.
ઊભો કરાડે પેલા.
એ વેચી ના પડો, વેચી ના પડો, વેચી ના પડો, વેચી ના પડો.
ઊભો થા.
વજીર ક્યાં ગયો?
અરે અહીંયા શબ્દ,
એટલે ઉપર લઈને મને પાયો કોનો પાયો બોલ.
અરે બધું પી ગયા છે.
વેચી નો પડતો, વેચી નો પડતો. વજીર, વજીર ક્યાં ગયો?
અરે
ઊભો થા ને,
તારો દાદો ખાવા હડી જાય.
ઈ સલાપ મારી જાય.
વજીર, બસ બસ થઈ ગયો. બોલ હવે શું કહું?
હજી આપણે શું કાંઈક તો પ્રેક્ટિસ તો કરવી પડશે ને.
વજીર મને રવા દે ને તું.
અરે એમ તો ન હાલે ને, તારી વિના તો મને આમ ન હુરાતા ન થાય.
હાલ છે.
પેલા હથિયાર લ્યો.
આપો બાદશાહ સાહેબ.
આ પગમાં આવી જાય ને વજીર.
હમ તારી ફેશન પણ જબરી ને ભાઈ,
એકલો સણ કહેવાય.
ડેકોરેશન તારું
હાલ વહી આવે. આ નહીં ફાવવાનું.
હમ હાલ.
હાલ વાંધો. લઈ આવો.
ભાઈ ભૂલાવો.
હા માલિક હા. જો
રેડી?
તો વજીર આમાં આપ બહુ છે, જાવું નહીં, બાપ નો સડો જો મને
હવે આપણે એવી જગ્યાએ જઈએ કે આંખ નહીં ચડે.
એમ
હો, થોડાક નશા કમ થઈ ગયા ને ત્યાં આંખ ચડે.
એ વજીર, હવે ફૌજને લઈને તું જા.
એ કયું કયું બે કામ, એક કામ કયું પેલું
ગઢવીએ કીધું તું ને બે કામ. અરે પેલું કામ લૂંટવા માટે,
થઈ ગયું.
સજનીને અંગ ઉપર એક ઉત્તરનો તાંતણો નો રાવા દો.
પણ કેવી લૂંટવાની? બરોબર.
તાતણ રો આવજે
ને બીજું કામ, પોકરણગઢની અંદર આપણા ખંડગ્યા રાજા છે, ત્યાંથી કરવેરો પણ લાવવાનો.
મેં જે દાંતણ લેતા આપી.
અરે કરવેરો દાંતણ હું તું વેચવા જાય
એ ક્યાં બોલા બાદશાહ સાહેબ?
સોરી,
તો નશામાં છે, તો મન ફાવે બોલે.
એટલે એને કેવું પડે ને.
દાંતણ કીધા મેં, સોરી યાર. હલો,
કરવેરો લઈને આવો,
તો જાઓ હવે તઈને લઈને.
મને ભાઈ છે ખબર નથી.
કાંઈ વાંધો નહીં. બાદશાહ સાહેબ ભાન ભૂલી ગયો છે થોડો.
મેં તને કીધું પછી મને ઓછું ફાવે મારું. હું બોલ હવ હા કયો
વાત સાંભળો, પેલું કામ આપણે કરવાનું છે.
કયો
તમે ત્રણ ના હું એક ચાર, કોઈ ગદ્દારી નહીં કરવાની.
સાડા ત્રણ રાખ, તું બસ કામ ના હતો બહુ. હાલો સાડા ત્રણ પછી
આ અબ્દુલ છે ને આપણથી પણ તો શેઠ આવ્યો.
હા બોલ
ઓય, સજનીને લૂંટવાની છે,
કવડી થઈ બોલ બોલ એમાં શરમાય ને. હે
ત્યાં તારે હું બતાવી પાકું ને?
Okay okay.
હાલ અબ્દુલ.
આકો આકો જતન સાંગે ગુગટા વાગે છે.
જાવું વીરાના વિવાય
એ જટ જાવ પીતા ને વી વાય ગુગટા વાગે છે.
ઓય ઘૂઘરા ક્યાં વાગે?
અબ્દુલ, નાકાબંધી કર.
હો
નાકાબંધી થઈ ગઈ.
હમ બધા નાકા બંધ કરી દ્યો.
આનો જબરું છે વજીર.
હમ
હમ જોયા વજીર?
હા અબ્દુલ કાકા,
ઓકે. કોણ वो कौन होता है?
તે શું કીધું?
कौन बोल
આ તો ભણું જ છે.
कौन है
અબ્દુલ કાકા,
કે થોડાક નશામાં હે.
આ શું होता है?
અરે ભાઈ,
हो
ક્યાં ગામથી આવો?
गांव से नहीं आता हूँ, शहर से आता हूँ।
કયું શહેર?
वो दिल्ली शहर से।
દિલ્હીથી આવો?
हाँ, बहुत का मोर्चो होता है।
હા, બાદશાહના?
हम्म
હા,
લૂંટના માલ હોય ગમે ચાલે હજી सब ચાલે.
હા અબ્દુલ,
हो
પૂછ લે તારી વાત, પૂછ લે.
वो पीछे होता है, कौन होता है? वो भाई साड़ी होता है, कहना है पूछो।
એ પેલા હાંડીઓ ચૂકવે, પેલા હાંડીઓ ચૂકવાની વાત કર.
हाँ जी, अन पर ले ले આગળ હાંડી મોટું છે આરો જેવું.
બહુ અવાજ નો કરતો, બી જાય.
હવે આન ભાઈ, આન ભાઈ, ત્યાં બાંધ
બહુ ફડાક્યા નો પડતો, હાંડિયો ભડકે.
ન પડતો ભાઈ આન.